કે આપના ચહેરામાં ના સમજાય એવું શું છે? આપના ચહેરામાં ના સમજાય એવું શું છે? એ મને પુષ્કળ ગમે છે, બોલ કહેવું શું છે?
હા.
આપના ચહેરામાં ના સમજાય એવું શું છે? એ મને પુષ્કળ ગમે છે, બોલ કહેવું શું છે? ભર વસંતે જો તમે પણ ખૂબ ખીલી ઉઠ્યા, ભર વસંતે જો તમે પણ ખૂબ ખીલી ઉઠ્યા, ફૂલમાં ને આપમાં તો ફેર જેવું શું છે?
હા.
આમ તો લાગે અવ્યક્ત, આમ તો લાગે અવ્યક્ત, આંખમાં છે ઇજ્જત. આમ તો લાગે અવ્યક્ત, આંખમાં છે ઇઝન, ને તમારું આટલું ખામોશ રહેવું શું છે?
શું છે?
આપની ચાહતનું એવું તો વ્યસન લાગ્યું છે, આપની ચાહતનું એવું તો વ્યસન લાગ્યું છે, આ જમાનો શું કહે એ બીક જેવું શું છે? અને અંતિમ શેર, જો મળે કોઈ વિજોગણ અમને કહેજો પૂછી, જો મળે કોઈ વિજોગણ અમને કહેજો પૂછી, રોજ સાંજે આમ એકલતાને સહેવું શું છે?
बहुत खूब।